અરે, કેમ છે બેટા?
હા માસી, સારું છે. તમારે કેવું છે?
તમે હમણાં જ રહેવા આવ્યા ને? પંદર વીસ દિવસ જેવું થયું?
એ હા હા માસી.
તો ઘરનું ઘર લીધું?
એ હા, પોતાનું જ છે.
તો કેટલામાં લીધું?
એ વીસ લાખમાં પડ્યું.
અરે, પેલા તમે મોબાઈલમાં ફોટા મૂક્યા ને, બહુ મસ્ત છે.
હે ને?
અને પેલા ચણિયા ચોળી વાળા ફોટા બહુ મસ્ત લાગે હો તમારે.
હા.
કેટલાની લીધી હતી ચણિયા ચોળી?
દસ હજારમાં.
હા, તો પાંચમું છઠ્ઠું નોરતું હોય તો મારી વહુને પહેરવા દઈશ હો.
પણ માસી, મારે મારા સાસુને પૂછવું પડે.
અરે, એમાં શું તારી સાસુને પૂછવાનું હોય બેટા?
અરે માસી, મારે પૂછવું તો પડે જ ને મારા સાસુને.
અરે, એમાં શું પૂછવાનું હોય? અમારી વહુ બધાને દે છે, મને તો પૂછતી જ નથી. અને આમ જો, હવે સાસુને પૂછવાનું ના હોય, એકાબીજાને અરસ પરસ પહેરવાની હોય.
સારું માસી, એવું હોય તો લઈ જજો.
એવું સાસુને દબાણમાં નહીં રહેવાનું, સાસુને કંઈ બધું પૂછવાનું ના હોય, ન તો તું દબાયેલી જ રહીશ.
હા હો માસી, તમારી વાત તો સાચી જ છે. હવે હું પણ મારા સાસુને કંઈ પૂછવાની નથી. લઈ જજો તમે તમારી ચણિયા ચોરી. હા ને?
હા, શાને તો ચડાઈ દીધી. હવે ભલે સાસુ બહુ ઝઘડતી, આપણે તો ચણિયા ચોળીને મેળ પડી ગયો.